વાવ થરાદ પંથકમાં થરાદ પોલીસે ભારતીય બનાવટનો વિદેશી દારૂ ઝડપી પાડીને ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ઉપર મોટી કાર્યવાહી કરી છે. થરાદ પોલીસને મળેલી બાતમીને આધારે પોલીસે નારોલી પિલોડા રોડ ઉપર વોચ ગોઠવી હતી. આ દરમિયાન એક ઇકો ગાડીમાં ભારતીય બનાવટના વિદેશી દારૂની હેરાફેરી થઈ રહી હોવાનું જણાવી આવ્યું હતું. પોલીસે તુરંત જ વાહન અટકાવીને તપાસ હાથ ધરતા તેમાંથી મોટી માત્રામાં વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે એક હજાર છસો વીસ બોટલ દારૂ ઝડપી પાડ્યો છે, જેની બજાર કિંમત આશરે રૂપિયા ત્રણ લાખ અઠ્ઠાણું હજાર એકસો સાહીઠ થાય છે. આ ઉપરાંત પોલીસે દારૂની હેરાફેરીમાં વપરાયેલી ઇકો ગાડી સહિત કુલ રૂપિયા છ લાખ અઠ્ઠાણું હજાર એકસો સાહીઠની કિંમતનો મુદ્દામાલ કબજે કર્યો છે. જોકે પોલીસની કાર્યવાહી દરમિયાન ઇકો ગાડીનો ચાલક ફરાર થઈ જવામાં સફળ રહ્યો હતો. પોલીસે હાલમાં ફરાર ઇકો ગાડીના ચાલક અને ઇકો ગાડીના માલિક વિરુદ્ધ ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. આ મામલે થરાદના પોલીસ અધિકારીઓ વધુ વિગતો મેળવી રહ્યા છે.